રાજકોટમાં સતત ચાર દિવસથી વરસતા વરસાદથી તબાહીના દ્રશ્યો સામે આવ્યા છે. ધોધમાર વરસાદથી શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. પોપટપરાનું ગરનાળું હજુ પણ પાણીમાં ગરકાવ છે. બંધ ગરનાળ પાસે બેરિકેડ લગાવીને આરએમસીએ સંતોષ માની લીધો છે. વરસાદ હાલ બંધ થયો પણ પાણી ભરાવાની સ્થિતિ યથાવત છે. શહેરમાં ઠેર ઠેર પાણી ભરાતા તંત્રની કામગીરી સામે હવે સવાલ ઉઠી રહ્યા છે. અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. વરસાદે વિરામ લીધો છે છતાં પણ અહીંયા પાણી નિકાલની કોઈ જ વ્યવસ્થા નથી. હજી પણ અનેક વિસ્તારોમાં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. ભારે વરસાદે જાણે કે તારાજી સર્જ્યું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે.
ગરનાળામાં ઉપર સુધી, એટલે છેલ્લું એક ફૂટ બાકી હતું, એટલે ત્યાં સુધી પાણી હતું. દસ ફૂટ ગરનાળાનું માપ છે, એમાં નવ ફૂટ સુધી પાણી હતું. એટલે અહીંયા આવી શકાય એવી પોઝિશન જ નહોતી. કાલે તમે આવત ને તોય આવી શકત નહીં એવી હાલત હતી એમ. અમે લોકો આ બે દિવસથી પુરાઈને જ બેઠા છીએ, બહાર નીકળ્યા નથી. અને આ લાઈનમાં જે છે બધાના ઘરમાં પાણી ગળી ગયા હતા, બધાય આખી લાઈન ગુરુદ્વારાથી માંડી હંસરાજનગરના પુલ સુધી બધાના ઘરમાં પાણી અંદર એક એક બે બે.
કોઈ અધિકારીઓ જોવા આવ્યા હતા ખરી આ રીતની સ્થિતિ?
ના, આમાં આવી શકાય એવું જ નથી. અધિકારી શું, કલેક્ટર નો આવી શકે ને કમિશનર નો આવી શકે. પાણીનું તાણ જ એટલું છે, તમે ઊભા ન રહી શકો તો ક્યાંથી આવે?
ગઈકાલે સારો વરસાદ હતો. નાળા નાળું છે ત્યાં સુધી પાણી વીસ નવ ફૂટ સુધી પાણી આવી ગયું હતું અને સામે દેખાય છે દિવાલ આખી ભરાઈ ગઈ હતી. અત્યારે સારું છે. જોવા તો ઘરમાં ફરિયા સુધી પાણી હતું, ગારો કીચડ હતા, ઘરમાં નહોતું આવ્યું એટલે વાંધો નહોતો એમ.
ઘરોમાં ક્યાં સુધી પાણી દર વખતે વરસાદમાં આ રીતની સ્થિતિ સર્જાય છે,
દર વખતે નથી, પણ પાંચ દસ વર્ષ થાય ત્યારે આવે છે આવું બધું.
તો આનો કોઈ ઉપાય ખરી?
કાંઈ ઉપાય તો છે નહીં.
શું કહેશો પ્રશાસનને, શું અપીલ કરશો કે આવો મુસળધાર વરસાદ વરસે અને બીજી વખતે
પરિસ્થિતિ તો સારી નથી, પણ જોવા આવે ને બધું સાનુકૂળ રાખે એવી રીતે તંત્રને કહીએ છીએ.
રસ્તો બંધ થઈ ગયો છે?
હા, રસ્તો રસ્તો બંધ થઈ ગયો તો જવા જવામાં બહુ તકલીફ થાય છે.
ગઈકાલથી જ મુસળધાર વરસેદા વરસાદને કારણે રાજકોટ પાણી પાણી થઈ ગયું છે. આપણે હું દ્રશ્ય બતાવવા માંગીશ કે રાજકોટના અનેક વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે અને જેના કારણે વાહન ચાલકો સહિત સ્થાનિકો જે છે પરેશાન થઈ રહ્યા છે. આપ દ્રશ્યો જોઈ શકો છો પોપટપરાના નાળાના કે જે રાજકોટમાં આવેલું છે, ત્યાં સમગ્ર નાળું જે છે તે પાણીથી છલોછલ ભરાઈ ગયું છે. કોઈ ચાલીને તો દૂર, વાહન ચાલકો તો દૂર, પરંતુ રાહદારી ચાલીને પણ જઈ શકે તેવી સ્થિતિ નથી. પાણીનો પ્રવાહ પણ એટલો જોઈ શકાય છે કે એટલો જ પાણીનો પ્રવાહ હજી તો અવિરત ચાલી રહ્યો છે. છેલ્લા બે કલાક કરતા વધુ સમય થયો વરસાદ બંધ થયા અને છતાં પણ પાણી ઓસરવાના નામ નથી લઈ રહ્યા. સામેની તરફ સ્થાનિકો જે છે તે પાણી ઉતરવાની રાહ જોઈ રહ્યા છે કે ક્યારે પાણી ઉતરે ને ક્યારે તે લોકો અહીંયાથી પસાર થઈ શકે, રસ્તો ક્રોસ કરી શકે. પરંતુ ગઈકાલ બપોર બાદથી જ આ નાળું છલોછલ ભરાઈ ગયું છે અને તેના કારણે જ જે છે પ્રશાસને રસ્તો બંધ કરી દીધો છે. પરંતુ હજી પાણી ઓસર્યા નથી, તેના કારણે પ્રશાસને રસ્તો ખુલ્લો નથી મૂકેલો. ચોક્કસથી કહી શકાય કે મોટા દાવાઓ કરવામાં આવે છે કે પાણી ભરાવાની સમસ્યા નહીં થાય, પરંતુ જો હજુ પણ વધુ વરસાદ વરસે તો રાજકોટમાં અનેક જગ્યાએ આ રીતની સ્થિતિ સર્જાશે અને રસ્તા બંધ કરવાની ફરજ પડશે. પરંતુ પ્રશાસનનું પેટનું પાણી જે નથી હલી રહ્યું અને આ પ્રકારની સ્થિતિ રાજકોટના અનેક વિસ્તારમાં જોવા મળી રહી છે. અને પોપટપરાનું નાળું ગઈકાલ બપોરથી જ બંધ છે અને હજુ પાણી નથી ઓસર્યા, તેના કારણે હજુ પણ જે છે વાહન ચાલકો અહીંયાથી પસાર નથી થઈ રહ્યા. કેમેરામેન અજય પટેલ સાથે અપૂર્વ સિસોદિયા, VTV news, Rajkot.